તાજેતરમાં junagadhમાં એક ધાર્મિક કાર્યક્રમમાં દરમિયાન લોકોની લાગણી દુભાય તેવા ભડકાઉ ભાષણનો એક વીડિયો વાયરલ થયો હતો. તે બાબતે junagadh પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. આ કાર્યક્રમમાં મુંબઈના રહેવાસી એવા મૌલાના સલમાન અજહરી દ્વારા નશા મુક્તિ, વ્યસન મુક્તિ સિવાય અન્ય ભડકાઉ ભાષણ પણ કર્યું હોવાનો એક વીડિયો પણ વાયરલ થયો હતો. ત્યારે આ ઘટનામાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ગુનાની ગંભીરતા જોઈ સ્થાનિક આયોજકોને પોલીસે રાઉન્ડ અપ કર્યા હતા. અને આજે આ કાર્યક્રમ દરમિયાન જે મુંબઈથી મહારાષ્ટ્ર આવેલા મૌલાના મૌલવી સલમાન અજહરી સામે પણ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સર, મોબાઈલ થોડોક સાઈડમાં લઈ લે ને.
હાલ જે એકત્રીસ તારીખનો જે બનાવ બનેલો, આ બાબતે મુંબઈથી આરોપી મૌલાના સલમાન અઝહરીને અહીંયા junagadh ખાતે લાવવામાં આવ્યો છે. તપાસ કરનાર ટીમ એની તપાસ કરી રહી છે. આ તપાસમાં આયોજકો જે અગાઉ જેમણે આયોજન કર્યું હતું એ અને આમની સાથેનું શું જોડાણ છે, અગાઉ એમણે જે નશા મુક્તિના નામે જે આયોજન કર્યું હતું અને આવી રીતે આ સ્પીચ આપેલી છે, આ બાબતે વધુમાં કોઈ પૂર્વાયોજિત રીતે અમને અહીંયા વક્તવ્ય માટે બોલાવેલા હતા કે કેમ, આ બાબતની એ તપાસ કરનાર ટીમ તપાસ કરશે, એના આધારે નક્કી કરશે અને એના આધારે નામદાર કોર્ટમાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, કોર્ટમાં ક્યારે રજૂ કરાશે અને કઈ રીતના?
કોર્ટમાં એમની પૂછપરછ કર્યા પછી વિગતવારના સ્ટેટમેન્ટ, અગાઉ આયોજકો જે હતા એમના વિગતવારના સ્ટેટમેન્ટ અને એ તપાસને અંતે પછી નામદાર કોર્ટમાં આવતીકાલે રજૂ કરાશે.
સર, વધુ કોઈ લોકોની સંડોવણી ખુલી છે?
આ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, આની વિરુદ્ધ અગાઉ કોઈ ગુનાઓ દાખલ થયેલા છે કે કેમ?
એમના ગુનાહિત ઇતિહાસ બાબતે પણ હાલ તપાસ ચાલુ છે. અન્ય રાજ્યોમાં, એમના વતનના રાજ્યમાં અને એમણે જ્યાં જ્યાં આવા પ્રકારની સ્પીચ આપી હોય તો ત્યાં અથવા અન્ય પ્રકારના કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, આ બાબતની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, કોર્ટમાં કયા મુદ્દાને લઈને આપણા મુદ્દા છે?
એ હાલ જે તપાસમાં છે અને અન્ય મુદ્દા જેવી રીતે કોઈની અન્ય સંડોવણી છે કે કેમ એ બાબત.
સર, જનતા માટે શું મેસેજ છે?
જનતા માટે મેસેજ એ છે કે કાયદાકીય રીતે જે પ્રક્રિયા હાલ ચાલી રહી છે એમાં નામદાર કોર્ટને આ પ્રક્રિયા બાબતે એમના પુરાવા વિશે તપાસ કરનાર ટીમ છે એને રજૂ કરશે. લોકોએ બિનજરૂરી કોઈપણ પ્રકારની અફવા સાંભળવી નહીં કે આવા અફવા ફેલાવી શકે એવા મેસેજ સોશિયલ મીડિયામાં અપલોડ ન કરવી અપીલ છે.